નમસ્કાર મિત્રો, ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? આજે આપણે ચાર સિક્કા લાવ્યા છે રેર કેટેગરીમાં. એ આપણે એની વિશે વધારે કિંમતી છે એની વિશે વાત કરવાની છે, એટલે આપણે વાત કરી લઈ અને વાત કરીએ એટલે તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને ફોલો કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો અને વીડિયો શેર કરજો. આપણે શરૂઆત કરીએ છીએ 1 રૂપીસ કોઈન. આ ચાંદીમાં સિક્કો આવે છે, 1940નો સિક્કો છે, 1 રૂપિયાનો સિક્કો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આની કિંમત તમને બતાવી દઈશું અને આની કિંમત તમારે જોવી હોય તમને ફોટા પર લખેલી છે. આ કિંમત તમે જોઈ શકો છો. આની કિંમત ફોટા પર લખેલી છે. આ કઈ માર્કમાં બનેલો છે, કઈ ધાતુમાં બનેલો છે, બધું અહીંયા ડિટેલમાં ફોટા પર લખેલું છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, ચાલો આપણે બીજા સિક્કા વિશે ચાલુ કરીએ. મિત્રો, આ સિક્કો 1897નો સિક્કો છે. સિક્કો તમે જોઈ શકો, આ એ 1 રૂપિયાનો સિક્કો છે. આ એ સિક્કો ચાંદીમાં આવે છે. કઈ મીટ માર્કમાં બન્યો, કઈ ધાતુ બન્યો, ફોટા ઉપર તમને સાઈડમાં લખેલું બધું મળી જશે. તમે જોઈ લો, વાંચી જજો અને વીડિયો સારો લાગે તો લાઈક ફોલો કરજો અને વિડીયોને શેર કરજો. ને એક બીજી સૂચના તમારે મારે તમને દેવાની રહી છે કે બીજી સૂચનામાં એ છે કે તમારે કોઈને ફોટા ઉપર નંબર લખેલા હોય, ફોટા ઉપર રીલ ઉપર કોઈ નંબર લખેલા હોય તો મહેરબાની કરીને કોઈ કોલ ન કરશો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એ સબ બધા લોકો ફ્રોડ હોય છે, એટલે મારી વાત સમજી જજો. બીજી વાત એ તમને કહેવાની રહેશે કે આપણે આ સિક્કા જેટલા કિંમતવાળા છે, રેર સિક્કા છે, એ તમને બધાની કિંમત મળી જશે. અહીંયા જોઈ શકો તમે ને આના ફોટા પર સાઈડમાં બધે લખેલી ડિટેલ મળી જશે, તમે જોઈ શકો. અને રેર કેટેગરીમાં હોય તો આપણે એક્ઝિબિશન ભરાય અને આપણે વેચવા જઈશું. બીજો મિત્રો સિક્કો જોઈ શકો છો, 1881નો સિક્કો આવે છે, 1 રૂપિયાનો સિક્કો આવે છે. આ સિક્કો પણ રેર કેટેગરીમાં આવે છે. તમને વીડિયો સારો લાગે તો લાઈક ફોલો કરજો. આ સિક્કો 1881. આમાં સિક્કા પણ ડુપ્લિકેટ આવે છે, તમે ખરીદવામાં પણ ધ્યાન રાખજો. તમારી સાથે કાંઈ ફ્રોડ ન થઈ શકે. બધી ચેકણી, બધી જાણકારી લઈને તમે ખરીદી શકશો કે આમાં પાછું ફ્રોડ થઈ શકે તમારી સાથે. એટલે અમારા વીડિયો સારા લાગતા હોય ને તમને મિત્રો, તો લાઈક ફોલો કરો, અમારી ચેનલને સપોર્ટ કરી દે. ચાલો આપણે બીજા સિક્કા વિશે વાત કરીએ. મિત્રો, આ સિક્કો 1840નો સિક્કો આવે. આ ભલે 1935નો રહો, આમાં આ સિક્કામાં 1840નો સિક્કો આવે ને આ સિક્કાની કિંમત તો તમને બહુ ઘણી બધી જાણવા મળશે, બહુ ઝાઝી કિંમત છે. ને આ સિક્કો તમારી પાસે હશે તો આ સિક્કાની બહુ કિંમત છે. જેની પાસે હોય કમેન્ટ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, વીડિયો શેર કરજો. મિત્રો, હવે આપણે એ સિક્કા વિશે મેં બતાવી દીધો. હવે બીજો સિક્કો, આ સિક્કાનું આવી રીતનો આવે, 1840નો 1 રૂપિયાનો સિક્કો. આ સિક્કો બહુ કિંમતી આવે છે. તમારી પાસે હોય તો જરૂર બતાવજો, કમેન્ટ કરજો, તમારી ચેનલને ફોલો કરી લેજો. આ સિક્કાની કિંમત તમને ડિસ્પ્લે ઉપર જોવા મળી જશે સાઈડમાં બધી રીતે, એટલે કિંમત જોવા મળી જશે. ને એ કિંમત જોવા મળી જાય એટલે તમે અમારી વિડીયોને ફોલો કરજો, વિડીયોને લાઈક કરજો, વીડિયો શેર કરજો મિત્રો.
તમને પૂરી ડિટેલ અમારી વિડીયોમાં મળી જશે, પણ વીડિયો જરૂર શેર કરજો. કે આપણે રાજજ્ઞાનીએ મને કીધેલું છે, આ સિક્કાનું લીક્સ આવેલું છે, એક 19 સિક્કાનું લીક્સ આવેલું છે. એમાંથી મેં 5 કિંમતી સિક્કા હતા એ કાઢ્યા. લીક્સમાંથી 5 સિક્કા કિંમતી હતા કાઢ્યા, એ કાઢીને તમને બતાવ્યા છે. તમે વીડિયો શેર કરજો, વીડિયો લાઈક કરજો, વીડિયો ફોલો કરી લેજો. આ કિંમતી સિક્કાની તમને ડિટેલ કઈ મિનિટમાં બધું બનેલ છે બધું બતાવી દીધું. ચાલો મિત્રો, હવે.